BHAVNAGAR S.O.G પોલીસે ઘોઘારોડ પોલીસ સ્ટેશન નજીકથી મસમોટા કફ સિરપના જથ્થા સાથે એક શખ્સની કરી ધરપકડ. ગુજરાત સરકાર દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવેલ, તે અંતર્ગત BHAVNAGAR જિલ્લામાં નો ડ્રગ્સ ઇન BHAVNAGAR અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે BHAVNAGAR ઘોઘારોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ કુંભકર્ણની માફક સૂતો હતો, ત્યારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઘોઘારોડ પોલીસ સ્ટેશન નજીકથી રેડ પાડીને મસમોટો કફ સિરપનો જથ્થો ઝડપી લીધો હતો. BHAVNAGAR વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ કોડિન તથા ટેબ્લેટ ટ્રામાડોલ નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તથા આવા ડ્રગ્સનો ઉપયોગ કરીને ગુનેગારો ગુનો આચરતા પૂર્વે યુવાધનને આવી ગોળી તથા સિરપનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડાવેલ હોય, જેથી આવા મેડિકલ સ્ટોર તેમજ બિન અધિકૃત વેચાણને શોધી કાઢેલ. તે અન્વયે BHAVNAGAR S.O.G.ના ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા સાહેબના માર્ગદર્શન હેઠળ BHAVNAGAR S.O.G police દ્વારા આરોપી ધાર્મિકભાઈ અશોકભાઈ બારૈયા, રહે મામાકોઠા રોડ, ઈશાપ્તાની શેરી, પાપડવાળો ખાંચો, BHAVNAGARવાળાને પોતાની એક્ટિવા સ્કૂટરમાં કોડિન ફોસ્ફેટનું ઘટક તત્વ ધરાવતી કફ સિરપની બોટલોનો જથ્થો બિનઅધિકૃત રીતે પોતાના કબજામાં રાખી છૂટકમાં વેપાર કરતો હોય, જેને લઈને S.O.G પોલીસે કુલ બોટલ નંગ 397, જેની કિંમત રૂપિયા 64,480 તથા એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 તથા એક્ટિવા સ્કૂટર જેની કિંમત રૂપિયા 75,000 સહિત કુલ રૂપિયા 1,44,480ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેના પર ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આરોપી 2 દેવાંગીબેન અનિલભાઈ ઉપાધ્યાય, રહે સુંદરમ ફ્લેટ, BHAVNAGARને પકડવાની તજવીજ હાથ ધરી હતી.
બે બે. એક વાર હને.